નમસ્તે, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry, Surat. Chamber of Commerce, Southern Gujarat <clears throat> Chamber Trade and Industry Development Centre Surat, અમારા સુરત ટેક્સમેક ફેડરેશન, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે 22, 23 અને 24 તારીખના રોજ સવારે 10થી રાત્રે 7ના સમયગાળા દરમિયાન Surat International Exhibition and Convention Centre, Sarsana, Surat ખાતે સીટેક્સની 12મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન માત્ર સીટેક્સ એટલે કે ટેક્સટાઇલની મશીનરીનું અને ટેક્સટાઇલની મશીનરી એટલે કે જે લેટેસ્ટ ટેકનોલોજીથી ભરપૂર છે, જેની અંદર સ્પીડની વાત છે અને સમગ્ર વિશ્વમાંથી કહી શકું એટલા માટે, કારણ કે કેટલીક મશીનરીઓ વિશ્વમાંથી ઉત્પાદિત થઈને ભારતમાં આવે છે અને ભારતની અંદર એના જે ડીલર્સ હોય તે ડીલર્સ મારફત અહીંયા સુરતની અંદર સ્ટોલ રાખવાના છે. એટલે ટૂંકમાં દુનિયાની અંદર જે કંઈ ચાલી રહ્યું છે તે બધું જ તમારે એક છત્ર નીચે જાણવું હોય તો એને માટે આ એક્ઝિબિશનની મુલાકાત તમારે લેવી રહી. સુરતીઓને હું ચેમ્બર ઓફ કોમર્સ તરફથી અને સંગઠન તરફથી હાર્દિક આમંત્રણ પાઠવું છું કે તેઓ આવે અને ટેક્સટાઇલ ઉદ્યોગની આ જે સૌથી ઇમ્પોર્ટન્ટ કડી છે એનો લુત્ફ ઉઠાવવાનો ભૂલશો નહીં. ધન્યવાદ. 71 એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે અને આ 71માં સુરતના 80% છે અને બાકીના 20% ભારતના અન્ય ભાગોમાંથી આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.